નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શનિવારે વાપીના RGAS સ્કૂલથી છરવાડા તરફનો માર્ગ નાના મોટા સૌ કોઈ માટે ડાન્સ, મસ્તી, ધમાલનો માર્ગ બન્યો હતો. આ માર્ગ પર વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિના સંદેશ સાથે હેપી સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વાપીને સ્વચ્છ ભારતની યાદીમાં પ્રથમ નંબરે લાવવા નગરપાલિકાએ અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હેપી સ્ટ્રીટ નામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો તેમના બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા, તો યુવાનો પણ આ કાર્યક્રમમાં આવ્યા હતા. ઝુંબા ડાન્સ, ઓપન ગરબા રમવા સાથે અન્ય રમતોનો આનંદ ઉઠાવી ભરપૂર મનોરંજન મેળવ્યું હતું. નગરપાલિકાના હેપી સ્ટ્રીટ કાર્યક્રમમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પાલિકાના આ કાર્યક્રમની સરાહના કરી જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું અભિયાન ઉપાડ્યું છે, ત્યારે સ્વચ્છ ભારતના આ મિશનમાં સહભાગી થવા વાપી નગરપાલિકાએ પણ બીડું ઝડપ્યું છે. સ્વચ્છતાના સંદેશ સાથેના આયોજનમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત અનેક વાલીઓ તેમના બાળકો સાથે આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શનિવારે વાપીના RGAS સ્કૂલથી છરવાડા તરફના માર્ગ ઉપર કરેલા આયોજનમાં નાના મોટા સૌ કોઈએ ડાન્સ, મસ્તી, ધમાલની મોજ કરી હેપી સ્ટ્રીટના સૂત્રને સાર્થક કર્યું હતું. તેમજ વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિના સંદેશને ગ્રહણ કરી સ્વચ્છતા અભિયાનમાં સહયોગ આપવા ઉત્સાહ બતાવ્યો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું એક અભિયાન ઉપાડ્યું છે અને આપણા પરમ શ્રદ્ધેય મહાત્મા ગાંધીજીને સ્વચ્છ ભારત આપવાનું એમણે જે બીડું ઝડપ્યું છે, તેના ભાગરૂપે સમગ્ર Gujarat સ્વચ્છતા અભિયાનમાં જોડાયું છે. અને તેમાં ખાસ કરીને વાપી નગરપાલિકા જે મહાનગરપાલિકા બની ગઈ છે, એમાં નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, પ્રમુખ શ્રી પંકજભાઈ, ચીફ ઓફિસર કોમલબેન, એમણે એક હેપી સ્ટ્રીટનું એક આયોજન કર્યું અને જેમાં લોકોનો જે ઉત્સાહ દેખાયો છે અને વાપીને સ્વચ્છ રાખવા માટે લોકોએ જે પોતાનું કમિટમેન્ટ આપ્યું છે એ અદ્વિતીય છે. અને આ વખતે સમગ્ર Gujarat માં વાપી નગરપાલિકા પ્રથમ આવે એ માટેના પ્રયત્નો જે શરૂ કર્યા છે એને શુભેચ્છા આપું છું અને મને ચોક્કસ ખાતરી છે કે આ પ્રયત્નો સફળ થશે.